ઉપવાસ હોય અને આવું tasty, હેલ્ધી અને ઝટપટ બની જાય તેવો નવો નાસ્તો મળી જાય તો ખૂબ મજા આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આથા વગર એકદમ હેલ્ધી, tasty. જો વ્રત ઉપવાસ કરતા હોય અને તમારે શાકભાજીથી ભરપૂર આવી હેલ્ધી tasty નાસ્તો બનાવવો હોય તો આ ઇડલી એકદમ બેસ્ટ છે. તમે એકવાર જો આ ઇડલી બનાવી લેશો તો વારંવાર તમે વ્રત ઉપવાસમાં આ જ ઇડલી બનાવશો, કારણ કે એકદમ હેલ્ધી પણ બને છે, tasty પણ બને છે અને વ્રત ઉપવાસમાં એનર્જીની પણ ખૂબ જ જરૂર હોય છે. તો નવરાત્રિના નવે નવ દિવસ માટે તમે આવા હેલ્ધી નાસ્તા બનાવી શકો છો. ચાલો બનાવીએ આપણે પણ. એના માટે મેં અહીંયા 1 કપ મોરૈયો લીધો છે, જેને આપણે સામો પણ કહીએ છીએ, અને 1/4 કપ સાબુદાણા લીધા છે. બંનેને મિક્સ કરી લેશું. મોરૈયો છે એ બહુ જ એમાં ડસ્ટ હોય છે, તો આપણે એને સારી રીતે 2થી 3 પાણીથી ધોઈ લેવાનો અને પછી આપણે એને પલાળીશું. તો આ રીતે હાથથી ઘસી સારી રીતે ધોઈ લેશું. તો તમે નવરાત્રિના વ્રતમાં કેવું કેવો વ્રત માટેના ખાવાનું બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અને તમારે નવરાત્રિ વ્રતમાં કંઈ નવી રેસીપી જોવી હોય તો મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા સરસ રીતે મેં પાણીથી ધોઈ લીધો. પાણી એડ કરી 3 કલાક માટે આપણે પલળવા દઈશું. 3 જ કલાકમાં સરસ એવો મોરૈયો ફૂલી ગયો છે અને સાથે સાબુદાણા પણ સરસ રીતે ફૂલી ગયા છે. તમે સાબુદાણાને આ રીતે તોડશો તો આસાનીથી તૂટી જશે. બસ હવે આપણે ઈડલીનું બેટર તૈયાર કરીશું. એના માટે આપણે આ બધું પાણી કાઢી લેવાનું છે. ખાસ કરીને જે પલાળેલું પાણી છે એને બિલકુલ આપણે એડ નથી કરવાનું, કારણ કે આ ઈડલીના બેટરમાં આપણે પાણી બહુ ઓછું જોઈએ છે, એટલે જરૂર પડશે તો જ આપણે એમાં પાણી એડ કરીશું. અને આ રીતે બધું મિક્સર આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો અહીંયા મેં મોટું મિક્સર જાર લીધું છે એટલે બધું એકસાથે બ્લેન્ડ થઈ જશે. આ રીતે મેં બધું એડ કર્યું. હવે આપણે એમાં એડ કરીશું દહીં. એનાથી શું થશે કે આપણે કોઈ આથો લાવવાની ઝંઝટ પણ નહીં રહે અને ઇન્સ્ટન્ટ ઇડલી બેટર તૈયાર થઈ જશે. હવે જેટલું બને એટલું સ્મૂથ આપણે બેટર તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, પરફેક્ટ ઇડલી બેટર તૈયાર થઈ ગયું ને, અને આપણે એમાં કોઈ પાણી એડ નથી કર્યું, એ ખાસ ધ્યાન રાખજો. દહીંથી જ બેટર રેડી થઈ જશે. અને હવે આપણે એક બોલમાં કાઢી લેશું. તો આ રીતનું બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં એવું બેટર તૈયાર કરવાનું છે. તો 1 કપ મોરૈયા સામે 1/4 કપ દહીં એકદમ પરફેક્ટ છે. હવે આપણે થોડીવાર માટે ઢાંકીને રહેવા દેશું. તો અહીંયા આપણે 10 મિનિટ ઢાંકીને મેં રહેવા દીધું. 10 મિનિટ પછી આપણે હેલ્ધી ઇડલી બનાવવા માટે થોડા શાકભાજી એડ કરીશું. તો 1/4 કપ ઝીણા કટ કરેલા બટેટા, 1/4 કપ ઝીણું કટ કરેલું ગાજર અને 1/4 કપ ટમેટાં. હવે તીખાસ માટે આપણે 2 ટેબલ સ્પૂન લીલી મરચીની પેસ્ટ અથવા તો ઝીણા કટ કરી એડ કરીશું. થોડા ફ્રેશ લીલા ધાણા, 1 ચમચી કુકિંગ ઓઇલ, જે વ્રત ઉપવાસમાં તમે જે તેલ ખાતા હોય એ જ એડ કરવાનું. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરીશું અને બધા શાકભાજીને બેટર સાથે મિક્સ કરીશું. છે ને એકદમ વ્રત ઉપવાસમાં ખવાય એવા બધા શાકભાજી અને સાથે હેલ્ધી tasty. જો આ ઇડલી એકવાર તમે બનાવી લેશો તો નાના બાળકોથી લઈ મોટા બધા વ્રત કરવાનું મન થશે, કારણ કે એકદમ હેલ્ધી છે, tasty છે અને ઘણીવાર વ્રત ઉપવાસમાં આપણે કંઈક હેલ્ધી ખવડાવવું હોય તો આવો હેલ્ધી નાસ્તો જરૂરથી બનાવાય. હવે આ રીતે બેટર આપણું રેડી થઈ ગયું. સારી રીતે બધા વેજીટેબલ મેં મિક્સ કરી લીધા. હવે આપણે આમાંથી થોડું બેટર છે એ અલગ કરી લેશું. તો અહીંયા એક પ્લેટ જ ઇડલી બનાવું છું એટલે અડધું બેટર હું સાઈડમાં મૂકી દઈશ અને અડધું બેટર આપણે પછી બનાવીશું. હવે એક બેન્ચમાં આપણે 1 teaspoon Eno fruit salt add કરીશું, મિક્સ કરી લેશું. આપણે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવીએ છીએ એટલે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટનો યુઝ કર્યો છે. તમે ઈનોની જગ્યાએ બેકિંગ સોડા પણ યુઝ કરી શકો છો. અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો બેટર આ રીતે સરસ એવું ફૂલી જશે, એમાં હવાના કણ ભરાઈ જશે, જેના લીધે આપણી ઇડલી એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો આપણે આ બેટર રેડી થઈ ગયું. હવે જે પ્લેટમાં તમારે ઇડલી સેટ કરવી હોય એ પ્લેટને પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને રાખી દેવાની. પછી એક એક ટેબલ સ્પૂન જેટલું બેટર આપણે આ રીતે બધા ખાનામાં ભરી લેવાનું. તો આ રીતે તમે જુઓ, મેં બેટર ભરી લીધું. હવે આમાંથી આપણે તરત જ ઇડલીને સ્ટીમ કરવાની. તો સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ થવા માટે પણ મૂકી દીધું છે અને આ રીતે ગરમ થઈ જાય એટલે પ્લેટને રાખી દઈશું અને પછી હવે 10 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. ત્યાં સુધીમાં ચટણી તૈયાર કરી લઈએ. એના માટે અડધા કપ ફ્રેશ નારિયેળના આ રીતે છાલ કાઢી ટુકડા લઈ લેશું. હવે આપણે એમાં એડ કરીશું 2 ટીસ્પૂન સિંગદાણાનો પાવડર. તો અહીંયા શેકેલા સિંગદાણાને મેં અધકચરા કરી લીધા હતા. 1 ટીસ્પૂન જીરું, એક ટુકડો આદુનો અને તીખાસ માટે મેં અહીંયા 2 તીખી લીલી મરચી લીધી છે. અને સુપર tasty ચટણી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો આ ચટણી તમે ઇડલી, ઢોસા, મેંદુવડા બધા સાથે સર્વ કરી શકો છો. વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય. હવે થોડું પાણી એડ કરીશું. નાળિયેર છે એટલે પાણીની જરૂર પડશે. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરી અને એકદમ સ્મૂથ ચટણી બ્લેન્ડ કરી લેશું. જો અહીંયા મેં થોડું પાણી એડ કર્યું હતું એટલે આ રીતે પાણીની જરૂર પડી તો આપણે થોડું અડધા કપ જેટલું ફરીથી પાણી એડ કરીશું અને ચટણી બનાવી તૈયાર કરીશું. નાળિયેરમાં પાણીનું પ્રમાણ થોડું વધારે જોઈએ છે એટલે એ રીતે પાણી એડ કરવાનું. આ રીતની સ્મૂથ ચટણી બનાવી લેવાની. આ ચટણી ઉપર વઘાર કરવો હોય તો પણ કરી શકાય અને વઘાર વગર પણ તમે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો આપણે આ ચટણીને એક બોલમાં કાઢી લેશું. આ ચટણીને તમે એક વીક સુધી રાખી પણ શકો છો. હવે ચટણીનો વઘાર કરીશું, એના માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. હવે વ્રત ઉપવાસ માટે છે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી વઘારને સારી રીતે થવા દેશું. તો વઘાર હવે રેડી થઈ ગયો છે. હવે આપણે એને ગરમા ગરમ હોય ત્યારે ચટણી ઉપર સ્પ્રેડ કરી દેવાનો, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ અને ફ્લેવર આવશે અને મિક્સ કરી લેશું. આ ચટણીને બનાવી તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો. નવરાત્રિના પહેલા દિવસે બનાવી લેવાની અને તમે 8 દિવસ સુધી, 9 દિવસ સુધી વ્રત ઉપવાસ કરો તો દરરોજ તમે ખાઈ શકશો. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ, આપણી ઈડલી પણ સારી રીતે સ્ટીમ થઈ ગઈ. તમે જુઓ કેટલી સરસ ફૂલીને તૈયાર થઈ છે. તો આ રીતે એકદમ ડ્રાય છે. તો હવે આપણે ઈડલી સ્ટેન્ડને આ રીતે કાઢી લેશું અને હલકી ઠંડી થવા દેશું પ્લેટને, પછી આપણે એને ડીમોલ્ડ કરીશું. તો વ્રત ઉપવાસ માટેની હેલ્ધી tasty શાકભાજીથી ભરપૂર એવી હેલ્ધી ઈડલી તૈયાર છે. તમે જુઓ આ રીતે આપણે આસાનીથી ડીમોલ્ડ પણ કરી લેશું. અને આ તમે જો ક્યારેય ન બનાવી હોય તો આ વ્રત ઉપવાસ માટેની બેસ્ટ એવી શાકભાજીથી ભરપૂર ઈડલી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. બધાને ખૂબ પસંદ આવશે. એકદમ સોફ્ટ સ્પોન્જી બને છે. તમે જુઓ હું હાથથી આ રીતે કરું છું તો એકદમ સરસ સોફ્ટ બની છે ને, અને શાકભાજીથી ભરપૂર છે તો ખૂબ જ હેલ્ધી પણ છે. તો તમે જો ક્યારે આ રીતે વ્રત ઉપવાસ માટે બેસ્ટ શાકભાજીથી ભરપૂર ઈડલી ન બનાવી હોય તો આ રેસીપીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ પસંદ આવશે અને બધા વારંવાર વ્રત કરશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર આ રીતે વ્રત ઉપવાસમાં તમે ઈડલી જરૂરથી બનાવજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.